આપણે વિડીયોના માધ્યમથી કહીએ એને કરતાં તમે વાંચો, બાજુમાં જ મૂક્યું છે તો સારું પડશે. સુરતની જ વાત છે ને સુરતમાં જ આપણે આ અભિયાન ચલાવી રહ્યા છીએ, તો સુરતના જ વિદ્યાર્થી મિત્રોમાં આપણે વારંવાર કહીએ છીએ કે ભાઈ સ્કૂલ કોલેજના નામે શોપિંગ સેન્ટરોની અંદર આવું અનેક જગ્યાએ ધૂમ્રપાનનું ચાલે છે અને આપણને એવું છે કે ભાઈ આપણે તમાકુ માવા ખાઈએ છીએ ને એમાં ક્યાં કાંઈ વાંધો છે. સલાહ દેવાવાળા એવી સલાહ દઈ દે કે ભાઈ નથી ખાતા એને કેન્સર થાય છે. એટલે લોકો નેગેટિવ પોઈન્ટ પહેલાં પકડે છે, પોઝિટિવમાં કોઈને ચાલવું નથી. ગમે એવી પરિસ્થિતિ આવે, ગમે એવું ધર્મ સંકટ આવે, છતાં વ્યસનનો ત્યાગ ક્યારેય નથી કરવો. ક્યાંય પણ જઈએ, ફરવા જાય કે ગામડે જાય કે કામ ચાલુ હોય કે રજા હોય કે સૂતા ઉઠતા બેસતા વ્યસન વ્યસન ને વ્યસન, બીજી કાંઈ વાત નહીં. કોઈ મળે તોય કે ચાલો વ્યસન કરી લઈએ. બે મિત્રો ભેગા થાય તો કાંઈક બીડી જગાવે ને કાં કાંઈક માવો તમાકુ ગુટખા, એ સન્માન બની ગયું છે અને એ જ લોકોનું જીવન બની ગયું છે. કેટલા લોકો નપુંસક થતા જાય છે, કેટલી બરબાદી આનાથી થતી જાય, કેટલું રોગિષ્ટ જીવન થતું જાય છે, ઘેર ઘેર બીમારીઓ આવી રહી છે, કેન્સરના કેસ વધી રહ્યા છે. પણ લોકોને મગજમાં બેસતું જ નથી. જો તમે કાંઈક વિડીયોના માધ્યમથી મૂકો તો કે એ આવું છે ને એ તેવું છે ને, જો કોઈને પાછો કોઈ સાધુ સંતોનો વિડીયો મૂકો તો એમાંય નેગેટિવ કોમેન્ટો ચાલુ કરી દે ને તમે કાંઈ દશ જ નથી હોતી કે લોકોને શું કરવું છે, હું ગમે છે એ કાંઈ ખબર જ નથી પડતી. બોલો, હવે ઓલા ગુટખાવાળા જાહેરાત કરે અને કેવડી કેવડી બેનર મારે, કરોડો રૂપિયાની જાહેરાત, અને હાવ છોકરાઓને બગાડવાનું જ કામ કરે. દાને દાને મેં કેસર કા દમ ને જુબા કેસરીન, એમાં કોઈને વાંધો નથી. બાકી તમે કાંઈ પણ વ્યસન મુક્તિ બાબતે કાંઈ પોઝિટિવ સંદેશો કોઈનો હોય ને લઈને મૂકો એટલે તરત એમાં નેગેટિવ કોમેન્ટો ચાલુ કે આ કરવાની જરૂર નથી, પહેલાં ઓલું કરવાનું છે, આ નથી કરવાનું, પહેલાં ઓલું કરવાનું. તમે શરૂઆત તો કરો મિત્રો. જે લોકો નેગેટિવ કોમેન્ટ કરે છે એ લોકોને મારે એટલું જ કહેવાનું, તમે શરૂઆત કરો, કાંઈ પણ તમે શરૂઆત કરો, તમે પોતાથી ખાલી વ્યસન મૂકી દો અને વ્યસનથી મુક્ત હોય તો તમને અભિનંદન. બીજા ઘણા બધા કાર્યો છે. એટલે આ સુરતના સમાચાર છે, આપણે કંઈ કહેવું નથી. આ ઈ સિગારેટ આવી છે એ શું છે હવે એ જાણવાનું છે કે એનું પ્રમાણ વધ્યું છે. અત્યાર સુધી આપણને તમાકુ માવામાં એમ હતું કે આ વ્યસન કરીએ છીએ આપણે, નાની અંદરથી આપણને કેમ્પ કોટા જે કાંઈ મળતું હતું એ મળતું હતું, ચા માવા તમાકુ બીડી એટલું જ હતું. હવે તો આ તમે જુઓ. અને ગેરંટીની વાત કરવાવાળાને ખાસ કહું કે હું આ અભિયાન ચલાવું છું છતાં મારા છોકરા વ્યસન નહીં કરે એની ગેરંટી મારી પાસે નથી, તો તમને હું શું ગેરંટી આપું? એટલે વાંચી લ્યો બાજુમાં, એટલે બધો ખ્યાલ આવી જશે ઓટોમેટિકલી. ઓકે, અસ્તુ.